સી પરીક્ષા કુલ એકસો વીસ પ્રશ્નો પૂછવામાં આવશે એકસો વીસ પ્રશ્નોનું સોલ્યુશન જોઈએ પહેલો પ્રશ્ન ચૌદ વીસ પચીસ ઓગણત્રીસ ખાલી જગ્યા આપેલ વિકલ્પોમાંથી ખાલી જગ્યા પૂરો એટલે શ્રેણીમાં ચૌદમાં તમે છ નાખો તો વીસ વીસમાં તમે પાંચ નાખો તો પચીસ પચીસમાં ચાર નાખો તો ઓગણત્રીસ અને ઓગણત્રીસમાં ત્રણ નાખો તો બત્રીસ થશે એટલે કે છ પાંચ ચાર ત્રણ ક્રમશઃ ઊંધા એકડા ચાલો પછી બીજી શ્રેણી અગિયારનો વર્ગ એકસો એકવીસ દસનો વર્ગ સો નવનો વર્ગ એક્યાસી આઠનો વર્ગ ચોસઠ અને હવે સાતનો વર્ગ કેટલો આવે તો કે ઓગણપચાસ ચાલો નફરત તો પ્રેમ તો શત્રુ તો મિત્ર વિરુદ્ધાર્થી શબ્દની ખાલી જગ્યાઓ છે ચાલો એના પછી બે પાંચ દસ સત્તર પછી શું આવે તો કે બેમાં તમે ત્રણ નાખો એટલે પાંચ પાંચમાં પાંચ નાખો તો દસ અને દસમાં સાત નાખો તો સત્તર અને સત્તરમાં તમારે નવ નાખવાનું છે સત્તરમાં નવ નાખો એટલે તમારો જવાબ આવશે છવ્વીસ સત્યાવીસ છે એ આન્સર કિમાં ખોટો છે માટે એ તમારે ટીક કરવું નહીં આન્સર કીમાં સત્યાવીસ આપેલો છે પણ સાચો જવાબ થશે છવ્વીસ ત્રણ પાંચ સાત અને નવ છે એ ક્રમશઃ લાઇનમાં આવતી એકી સંખ્યાઓ છે ચાલો એના પછી હવે એ બી સીડીના મૂળાક્ષરો છે એને તમારે ક્રમમાં ગોઠવવાના છે પેલું છે બી એ જી તો શું આવશે એ બી અને જી સી ઓપ્શન ચાલો પછી આઈ સી ઈ એટલે કે સી ઈ આઈ એના પછી રોહન આપેલું છે તો રોહન એ એચ એન પછી ગોટ જીઓ એ ટી એ જી ઓ ટી ચાલો હવે આપેલ આકૃતિમાં કેટલા ચોરસ છે એક ચોરસ બે ત્રણ અને ચાર એક બે ત્રણ ચાર અને પાંચ પાંચ નીચેના ચાર પ્રશ્નોમાં ડાબી બાજુ એક પ્રશ્ન આકૃતિ આપેલી છે અને દર્પણ આકૃતિ તમારે સાચો વિકલ્પ જોડવાનો છે ચાલો અહીં કે તો કે એ દર્પણ આકૃતિ છે ચાલો આ આકૃતિની દર્પણ આકૃતિ છે એ સી થશે એના જેવી જ પછી તેરમામાં આઠ છે એની દર્પણ આકૃતિ એ પછી ચૌદમાં ઝેડ છે એની દર્પણ આકૃતિ એ ગઈકાલે બુધવાર હતો તો પાંચ દિવસ પછી કયો વાર આવે બુધ ગુરુ શુક્ર શનિ રવિ સોમ અને મંગળ બુધવારે છે ગઈકાલે હતો તેના એક બે ત્રણ ચાર અને પાંચ દિવસ પછી મંગળવાર આવશે ચાલો મીના છે એ ટીના કરતા ઊંચી છે આપણે લખીશું મીના ટીના અને રીના ચાલો હવે મીના ટીના કરતા નીચી છે એટલે મીના છે એ ટીના કરતા નીચી છે ચાલો એટલે કે ટીના ઊંચી છે મીના નીચી છે હવે ટીના છે પાંચમાં તમે છ નાખો તો અગિયાર અગિયારમાં તમારે આઠ નાખવાના તો ઓગણીસ 19 માં તમારે કેટલા નાખવાના તો કે દસ કારણ કે આ બેકી સંખ્યા ક્રમશઃ હોય છે છ આઠ દસ તો 19 માં તમે દસ નાખો એટલે કેટલા થાય તો કે ઓગણત્રીસ ઓગણત્રીસમાં હવે બાર નાખવાના એટલે એકતાલીસ જવાબ આવશે વિમાન કોણ ચલાવે પાયલોટ તો બસ કોણ ચલાવે ડ્રાઈવર ચાલો હવે અલગ હોય ને એના ફરતે તમારે ગોળ કરવાનું છે કિલો મીટર મીટર મિલી મીટર અને આ એક માં છે એટલે મિલી લીટર છે એ અલગ છે ચાલો એના પછી હોકી ક્રિકેટ વોલીબોલ અને ચેસ ચારે ચાર રમત છે પણ હોકી વોલીબોલ અને ક્રિકેટ છે એ ગ્રાઉન્ડમાં રમાય છે જ્યારે ચેસ ગ્રાઉન્ડમાં રમાતી નથી ચાલણ્યા પછી મોગરો સફરજન કેળા અને ચીકુ ત્રણ ફળ આપેલા છે મોગરો ફૂલ છે સરોવર તળાવ અને નદી ત્રેણીમાં પાણી હોય ડુંગર છે તે અલગ છે એના પછી ત્રેવીસમો પ્રશ્ન એક લાઈનમાં સંગીતાનો ક્રમ જમણેથી સત્તરમો અને ડાબેથી ચોત્રીસમો તો કુલ કેટલા વિગ્યા આ બંનેનો સરવાળો કરીને એમાંથી એક તમારે બાદ કરવાનો આનો સરવાળો કેટલો થાય તો કે એકાવન એકાવન ઓપ્શનમાં છે ઉતાવળથી ટીક કરવાનું નથી એમાંથી તમારે એક બાદ કરવાનો એટલે પચાસ ચાલો પછી એક કરોડમાં કેટલા હજાર હોય છે એટલે કે દસ હજાર ગુણ્યા હજાર કરો એટલે એક કરોડ થાય એટલે દસ હજાર ચાલો નીચેનામાંથી કઈ આકૃતિ અલગ પડે છે તો કે બી સી અને ડી છે એ ક્રમશઃ સરખી છે જ્યારે એ છે એ થ્રીડીમાં આપેલી છે છવ્વીસમો પ્રશ્ન નીચેનામાંથી કયો મહિનો બાકીના ત્રણ મહિનાથી જુદો પડે છે તો ઓગસ્ટ માર્ચ અને ડિસેમ્બરમાં એકત્રીસ દિવસ હોય જ્યારે નવેમ્બરમાં છે ત્રીસ દિવસ હોય માટે અલગ પડે છે બે પોઈન્ટ પાંચ કલાકની મિનિટ કેટલી થાય બે પોઈન્ટ પાંચ કલાક એટલે અઢી કલાક એક કલાકમાં સાઠ મિનિટ બે કલાકમાં એકસો ને વીસ મિનિટ અને અડધી કલાકમાં ત્રીસ મિનિટ એટલે કે એકસો ને પચાસ મિનિટ આપણું પેપર પણ એકસો પચાસ મિનિટનું હોય એટલે કે બે બે કલાક અને પાંચ બે પોઈન્ટ પાંચ કલાક જો બે સંખ્યાનો સરવાળો અઠ્યાવીસ અને તફાવત છ હોય તો બે સંખ્યાઓ કઈ હવે આ બંનેનો તમે સરવાળો કરો તો સરવાળો થશે એટલે કે આનો સરવાળો અઠ્યાવીસ થવો જોઈએ એટલે પહેલો ઓપ્શન ખોટો ચાલો આ બંનેનો સરવાળો કરો નવ દસ અગિયાર બારનો બગડો વધી પડી એક બત્રીસ આ ઓપ્શન પણ ખોટો આ બંનેનો સરવાળો કેટલો આવે તો કે 28 આ બંનેનો સરવાળો કેટલો આવે તો કે ચાલો હવે તફાવત જોઈએ એટલે કે એ અને બી ઓપ્શન ખોટા છે સી અને ડીમાંથી જોઈએ તફાવત છ આ બંનેનો તફાવત આવે છે શાહીથી પેપર ઉપર તમે લખી શકો ચોકથી કાળા પાટિયા ઉપર લખી શકો એક શહેરની વસ્તી ચાર પોઈન્ટ પાંચ લાખ ચાર પોઈન્ટ પાંચ લાખ એટલે ચાર લાખ અને પચાસ હજાર છે તેમાં પુરુષ અને સ્ત્રીનું પ્રમાણ છે સમાન છે તો સ્ત્રીઓની સંખ્યા કેટલી તો કે બંનેનું પ્રમાણ સરખું છે એટલે કે સાડા ચાર લાખના અડધા ચાર પોઈન્ટ પચાસ લાખના અડધા બે પોઈન્ટ પચીસ લાખ એટલે સી ઓપ્શન આપણો સાચો આપેલ ગુણાક્ષરમાં કાટકોણની સંખ્યા કેટલી તો કે એક બે ત્રણ અને ચાર ચાર કાટકોણ આપેલા છે આ લઘુ કોણ નથી માટે ઝીરો કરતા નહીં જો એક કિલોગ્રામ મગની કિંમત રૂપિયા એકસો વીસ હોય તો એકના છેદમાં ચાર એટલે કે એક ચતુર્થાંશ કિલોગ્રામ મગની કિંમત કેટલી થાય એકસો વીસ ગુણ્યા એકના છેદમાં ચાર ચાર તેરી બાર પાછળ ઝીરો લગાડી દો એટલે કે ત્રીસ બાર અને ત્રીસના સામાન્ય અવયવ તો બારના પહેલા અવયવો આપણે પાડવાના તો બારના અવયવ એક બે ત્રણ ચાર છ અને બાર અને ત્રીસના પાડીએ તો ત્રીસના એક બે પછી ત્રણ છ પાંચ દસ પંદર અને ત્રીસ ચાલોમાં સામાન્ય એક બે ત્રણ અને છ સામાન્ય હવે આટલા છે હવે આમાં બે છે તો કે હા ત્રણ છે તો કે હા ચાર છે તો કે ના પાંચ છે તો કે ના એટલે કે સી અને ડી બંને આન્સર કી પ્રમાણે સાચા છે પાંચ પૈસા એ એક રૂપિયાનો કેટલામો ભાગ છે હવે તમને ખબર છે કે એક રૂપિયા બરાબર સો પૈસા તો પાંચ પૈસા બરાબર પાંચના છેદમાં સો ચાલો છેદ ઉડાડીએ એટલે કે વીસ પંચા સો ઉપર અંશમાં કાંઈ નથી એટલે એક અને છેદમાં વીસ એકના છેદમાં વીસ ચાલો એક લંબચોરસની પરિમિતિ છે એ ચાલે પરિમિતિ એટલે કે કોઈપણ આકારની બધી જ બાજુના માપનો સરવાળો પહોળાઈ આપેલી છે આ પાંચ તો આ પણ પાંચ જ હોય 5-5-10, પાંચ દસ હવે દસ ચાલીસમાંથી દસ જાય તો ત્રીસ એટલે કે પંદર આ બાજુ અને પંદર આ બાજુ પંદર ને પંદર ત્રીસ ત્રીસ ને પાંચ પાંત્રીસ પાંત્રીસ ને પાંચ ચાલીસ સેમી પરિમિતિ થઈ ગઈ તો લંબચોરસનું ક્ષેત્રફળ લંબચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ લંબાઈ આપેલી છે પંદર પહોળાઈ પાંચ પંદર પંચા પંચોતેર ચોરસ સેમી એક છાત્રાલયમાં દર મહિને એકસો પંચોતેર લીટર દૂધ વપરાય છે એક મહિનામાં એકસો પંચોતેર લીટર દૂધ વપરાય તો જૂન બે હજાર બાવીસથી નવેમ્બર બે હજાર બાવીસ દરમિયાન કેટલું દૂધ વપરાયું હશે જૂન બે હજાર બાવીસ એટલે જૂન જુલાઈ ઓગસ્ટ સપ્ટેમ્બર ઓક્ટોબર અને નવેમ્બર એટલે છ મહિના એક મહિનામાં એકસો પંચોતેર લીટર તો છ મહિનામાં કેટલું છ પંચાત્રીસની સૂન વધી પડી ત્રણ છ સત્તા બેતાલીસ ને ત્રણ પિસ્તાલીસનો પાંચડો વધી પડી ચાર છ એક છમાં ચાર નાખો તો દસ એક હજાર અને પચાસ લીટર છ પોઈન્ટ પાંચ કિમી બરાબર કેટલા મીટર થાય હવે તમને ખબર છે કે એક કિમી બરાબર એક હજાર મીટર થાય તો છ પોઈન્ટ પાંચ એટલે કે પાસઠના છેદમાં દસ ગુણ્યા હજાર કરવાના શૂન્ય શૂન્ય ઉડાડીએ કેટલા વધ્યા તો કે છ હજાર પાંચસો પાંસઠ ગુણ્યા સો બરાબર છ હજાર પાંચસો મીટર એક ટ્રેન એક કલાકમાં પાસઠ કિમીનું અંતર કાપે છે તો પાંચ કલાકમાં કેટલું કાપે એક કલાકમાં પાસઠ તો પાંચ કલાકમાં કેટલું પચો પચો પચીસનો પાછળ વધી પડી બે પાંચ છક ત્રીસમાં બે નાખો તો બત્રીસ કિમી પ્રેરણા દરરોજ છ કલાક સૂવે છે તો અઠવાડિયામાં કેટલા કલાક સુધી હશે હવે એક એક દિવસમાં છ કલાક સૂવે તો સાત દિવસ અઠવાડિયું એટલે એક અઠવાડિયું એટલે સાત દિવસ સાત છક બેતાલીસ કલાક કોની કિંમત સૌથી વધારે છે તો કે એક રૂપિયાના અગિયાર સિક્કા એટલે કે અગિયાર રૂપિયા પાંચ રૂપિયાના બે સિક્કા એટલે દસ રૂપિયા બે રૂપિયાના પાંચ સિક્કા એટલે દસ રૂપિયા દસ રૂપિયાનો એક સિક્કા એટલે દસ રૂપિયા એટલે કે આની કિંમત વધારે છે પ્રવાહી જથ્થાનું માપન કરવા માટેનો પ્રમાણિત એકમ કયો છે તો કે લીટર બે નોટબુકની કિંમત રૂપિયા પચાસ અને ત્રીસ છે તો બંનેની કિંમતનો તફાવત જો હંમેશા યાદ રાખવાનું તફાવત એટલે કે બાદ બાકી તો પચાસ માંથી ત્રીસ જાય તો રૂપિયા વીસ એક ત્રિકોણની ત્રણ બાજુના માપ આપેલા છે દસ બાર અને તેર સેમી જો ત્રિકોણની હદનું માપ હદનું માપ એટલે કે પરિમિતિ પરિમિતિ એટલે કે ગમે તે આકારની બધી જ બાજુના માપનો સરવાળો એટલે આ બધાનો સરવાળો છે એ કેટલો થાય તો કે પાંત્રીસ સેમી ચાલો એના પછી ભાગાકાર આપેલો છે નવ હજાર આઠસો ભાગ્યા આઠ ચાલો આઠ એકા આઠ નવમાંથી આઠ જાય તો એક ઉપરથી આઠ આઠ દુ સોળ અઢાર માંથી સોળ જાય તો બે ઉપરથી ઉતરા સાત આઠ તેરી ચોવીસ સત્યાવીસ માંથી ચોવીસ જાય તો ત્રણ ઉપરથી બે ઉત્તર આઠ ચો બત્રીસ ચાલો કેટલા આવે એક હજાર બસો ને ચોત્રીસ જવાબ ચાર હજાર સાતસો એકને અંકમાં કઈ રીતે લખાય તો ચાર હજાર સાતસો એક ચાલો બંનેનો સરવાળો કરો બે માં પાંચ નાખો તો છ બે માં આઠ નાખો તો દસ ની વધી પડી એક ચાર ને ચાર આઠ અને આઠમાં આઠ નાખો ને સોળ ઓપ્શન સી આપણો સાચો ચાલો આમાં તમારે બાદબાકી કરવાની છે દસ હજાર ત્રણસો પંદર ઓછા દસ હજાર ત્રણસો પંદર ઓછા બારસો ને પિસ્તાલીસ ચાલો પાંચમાંથી પાંચ જાય તો ઝીરો દસકો લઈએ બે કેન્સલ અગિયાર માંથી ચાર જાય તો સાત બે માંથી બે જાય તો ઝીરો અહીં ભાગ નહીં હાલે એટલા માટે આપણે ફરીવાર દસકો લઈશું ઝીરો દસ માંથી એક જાય તો નવ નવ હજાર સિત્તેર એક રૂમમાં પાંચ વ્યક્તિઓ છે જો તેઓ એક સફરજનના પાંચ સરખા ટુકડા કરે અને દરેક વ્યક્તિ એક ટુકડો લે તો એક સફરજનનો કેટલામાં ભાગ કુલ પાંચ ભાગ કરે છે એમાંથી દરેક એક ભાગ લે છે એટલે એકના છેદમાં પાંચ બંધ આકૃતિની બધું બાજુઓના માપના સરવાળાને પરિમિતિ કહે છે એકસો બત્રીસ બાર ચાલો કરીએ એકસો બત્રીસ ગુણ્યા બાર સૌથી પહેલાં આપણે ઝીરો મૂકી દઈએ એક દુ દુ એક તેરી ત્રણ એક એકા એક બે દુ ચાર બે તેરી છ બે તેરી આઠ પાંચ અને એક એક હજાર પાંચસો ચોર્યાસી ઓપ્શન બી ઓગસ્ટ માસમાં ચાર બાળકોએ વાંચેલા પુસ્તકોની સંખ્યા નીચે મુજબ છે ઝરણાં એ દસ વાંચ્યા પ્રેરણાએ પાંચ વાંચ્યા કાવ્યાએ પંદર વાંચ્યા અને હેતલે વીસ વાંચ્યા ઝરણાએ વાંચેલા પુસ્તકોની સંખ્યા કઈ રીતે દર્શાવી શકાય તો કે ઝરણા છે હેતલ કરતાં અડધા પુસ્તકો હેતલે કેટલા તો કે હેતલે વીસ વાંચ્યા છે તો વીસથી અડધા ઝરણાએ વાંચ્યા છે ચાલ્યા પછી એક સંખ્યા આપેલી છે માં ત્રણની સ્થાન કિંમત એકમ દશક સો અને હજાર એટલે હજારના સ્થાને ત્રણ છે એટલે ત્રણ હજાર સૌથી નાની પ્રાકૃતિક સંખ્યા મોસ્ટ આઈએમપી પ્રશ્ન એક ચાલીસ સેમી ત્રીજાના વર્તુળનો વ્યાસ કેટલો થાય વ્યાસ છે એ હંમેશા ત્રીજા જેટલી આપ્યું એ ત્રીજાનું બમણું એટલે વ્યાસ એટલે ચાલીસ સેમીના બમણા એટલે ચાલીસના ડબલ કેટલા થાય તો કે એસી ચાર અંકની સૌથી નાની સંખ્યા પછી તરત આવતી સંખ્યા છે ચાર અંકની સૌથી નાની સંખ્યા છે હજાર છે એના પછી તરત શું આવતે તો કે એક હજાર એક સંખ્યાઓની કઈ જોડીમાં પહેલી સંખ્યા બીજી સંખ્યા કરતાં બસ્સો જેટલી વધારે છે પહેલી સંખ્યા બસો વધુ હોવી જોઈએ આ પહેલી સંખ્યા છે એ બસ્સો વધુ નથી બીજી સંખ્યા છે અહીં પહેલી સંખ્યા છે એ બસ્સો વધારે છે બીજી સંખ્યા કરતાં અહીં તો સોનો ડિફરન્ટ જ છે અને અહીંયા પણ સોનો ડિફરન્ટ છે અહીંયા બસ નીચેનામાંથી કઈ સંખ્યા આ એક લાખ એસી હજાર છે આ ઓગણીસો એક છે છે એ નીચેનામાંથી શાને સાઠ પોઈન્ટ ઝીરો આઠ તરીકે લખી શકાય છે તો સાઠ પોઈન્ટ ઝીરો આઠને તમારે લખવું હોય તો સાઠ વત્તા આઠના છેદમાં સો આઠના છેદમાં દસ આ આવશે નહીં આઠના છેદમાં સો સી આ આન્સર કી પ્રમાણે છે એ ખોટો છે સી છે એ ઓપ્શન આપણો સાચો આવશે જો અહીંયા સાઠ પોઈન્ટ આઠ હોય તો સાઠ વત્તા આઠના છેદમાં દસ આવે ચાલો એના પછી જે સંખ્યાને ત્રણ વડે ભાગી શકાય તેવી સંખ્યા ત્રણ વડે ન ભાગી શકાય તેર ને ન ભાગી શકાય ત્રેવીસને ન ભાગી શકાય ત્રણ સત્તા એકવીસને ભાગી શકાય રસ્તામાં કેળાની છાલ હતી તેથી તેનો પગ લપસી ગયો તેથી આવશે અહીંયા હંસ કન્યાએ તેને કહ્યું કે તે ખૂબ સુંદર દેખાય છે કે પાવરથી શબ્દનો અર્થ નીચેનામાં થયો કયો નથી પાવરથી એટલે હોશિયાર થાય હોશિયાર કુશળ અને નિષ્ણાત આ ત્રણેય છે જે આળસી ન આવે શ્રી કૃષ્ણની પાલક માતાનું નામ યશોદા તમારા ઘરની દિવાલની બાજુમાં ઓટલો ચણવા માટે કોનો સંપર્ક કરશો તો કે કળિયાભાઈનો સંપર્ક કરીશું માળામાં મોતી પરોવા શાની જરૂર પડે સોય શાની જોડણી સાચી જોડણી છે એ તમારે જણાવવાની છે તબિયતમાં છે એ બ છે રસવાઈ આવે તબિયત પગરખા કોણ બનાવે મોચી વિભુ શબ્દોનો સમાનાર્થી અર્થ કયો નથી તો કે વિભુ છે એ ભગવાન ઈશ્વર અને પરમાત્મા થાય દાનવ નથી નીચે શબ્દોમાંથી શબ્દકોષના ક્રમ પણ ચોથો શબ્દ કયો છે પહેલો છે એ કબૂતર આવશે બીજો છે એ ટેવ આવશે ત્રીજો ભૂલ આવશે અને ચોથો છે મરચું આવશે જે શબ્દ કોઈ ચોક્કસ વ્યક્તિ સ્થળ કે પદાર્થની ઓળખ સૂચવે છે તેને શું કહે છે તો કે સંજ્ઞા નર્મદા નદીને બીજા કયા નામે ઓળખાય છે તો કે રેવા આકાશ શબ્દનો સમાનાર્થી શબ્દ તો આકાશ એટલે ગગન પનિહારીઓને માથે શું હોય છે પાણીના બેડા સૂરજ કઈ દિશામાં ઉગે છે પૂર્વ કેરી ક્યાં વૃક્ષ પર ઉગે છે આંબા લીમડાની શું શીતળ હોય છે તો કે છાયા હોળી ખેલનાર એટલે શું તો કે ઘેરૈયા મહાભારતમાં અર્જુનના ધનુષનું નામ શું હતું તો કે ગાંડીવ સરદાર પટેલનો જન્મ ક્યાં ગામમાં થયો હતો કરમસદ નીચેનામાંથી કઈ બાબત સારી છે તો કે સત્યમ વરસાદી પાણીનો સંગ્રહ કરે છે બાબત સારી છે નીચેનામાંથી કયું વિધાન ખોટું છે ત્રણેય વિધાન વાંચવાના કે કેરમ રમવા મેદાન જરૂરી છે ખોટું કેરમ રમવા મેદાન જરૂરી નથી ત્રણેય પહેલાં ચારે ચાર વિધાનો વાંચવાના તેમાંથી સારી બાબત હોય અથવા ખોટી બાબત હોય તમારે ટીક કરવાની પિનકોડ કેટલા અક્ષરનો હોય તો કે છ આપણો પિનકોડ છત્રીસ તેતાલીસ ત્રીસ છે જે છ આંકડાનો હોય ચાલો એના પછી જોડકા જોડવાના છે ખૂબ ગરમી પડે તો રાજસ્થાનમાં ખૂબ વરસાદ પડે અસમમાં હોડીથી બનાવેલું ઘર શિકારા અને ખૂબ બરફ પડે મનાલીમાં ચાલો નીચેનામાં શું જુદું છે તો હળદર હિંગ અને છે મસાલા છે કોબી શાકભાજી છે ઝરણાનું ફ્રોક ફાટી ગયું છે કોની પાસે સંધાવશે દરજી પાસે નીચેનામાંથી કઈ વસ્તુ ઘઉંમાંથી બનતી નથી બિસ્કીટ બને પાઉ બને અને રોટલી બને પુલાવ છે એ તો ભાત એટલે કે ચોખામાંથી બને પેટ્રોલ ડીઝલ ક્રૂડ ઓઇલ વગેરે માટે નીચે નથી હાથીના બચ્ચાને મદન્યું કહેવાય મહેશ ગુજરાતના પાલનપુરમાં રહે છે તેમના વિસ્તારમાં ભારે વરસાદને કારણે રસ્તાઓ ખરાબ થયા છે રસ્તાના સમારકામ માટે તેને ક્યાં ફરિયાદ કરવી જોઈએ તો કે નગર નિગમની કચેરીમાં દરિયામાં રહેતી માછલીઓ શ્વાસ લેવા માટે ઓક્સિજન ક્યાંથી મેળવે છે કે પાણી માછલીઓ છે એ પાણીમાં ઉગળેલા ઓક્સિજનથી શ્વાસ લે છે નીચેનામાંથી આપણને આપણાથી સૌથી વધુ દૂર શું છે તો કે ઉડતું વિમાન ઉડતો કાકડો વાદળ કે ચંદ્ર જો ચંદ્ર સૌથી વધુ દૂર છે બેક્ટેરિયાની મદદથી નીચેનામાંથી શું બને છે તો બેક્ટેરિયાની મદદથી દહીં બને છે ઘરે સિલિન્ડરમાંથી રાંધણ ગેસ નીકળે છે આપણને કેવી રીતે ખબર પડશે કે ગેસ નીકળી એટલે કે લીક રહ્યો લીક થઈ રહ્યો છે તો કે રાંધણ ગેસની જે ગંધના કારણે ખબર પડે ઉનાળામાં ઘાટા રંગના કપડાં પહેરવા કરતાં સફેદ રંગના કપડાં શા માટે પહેરવા જોઈએ કારણ કે ઘેરા ઘાટા રંગના કપડાં કરતાં આછા રંગના જે કપડાં હોય એમાં સૂર્યપ્રકાશનું પરાવર્તન વધારે થાય છે અમદાવાદ અને સુરત વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટરનો ઉપયોગ થાય ગામની પડતર જમીનને લગતી સમસ્યાનો ઉકેલ લાવવા કોને મળવો જોઈએ ગામના સરપંચને સ્વસ્થ રહેવા માટે આપણે નીચેમાંથી શું નિમિત્ત કરવું જોઈએ બ્રશ કરવું જોઈએ નીચેનામાંથી કયું રાજ્ય દરિયા સાથે સરહદથી જોડાયેલું છે તો કે ગુજરાત વિલોમ શબ્દ કી ગલત જોડ પહેચાનીએ તો ઉઠના તો ચલના છે એ ખોટું છે અહીંયા એક સંકેત આપેલો છે એને આગે મોડ હે એવું કહી શકાય અધૂરે વાક્ય પૂર્ણ કહે છે હમ પઢે હમ પઢતે હમ પઢના ચાહતે હૈ સી આવશે પોરબંદર ગામમાં લોગ હંમેશા શાંતિસે રહેતે હૈ નીચે જગ્યા શબ્દ ગલત જોડકો પહેચાને તો વિમાન તો ઉડન ખટોલા થાય નહીં ચાલો હવે આમાં પણ ગલત જોડ તમારે પહેચાવાનું છે અહીંયા છે એ ઓગણત્રીસ આપેલા છે છવ્વીસ લખેલા છે બચ્ચે ખેલ રહે હે ચાલો ખોટું હોય એટલે ટીક કરવાનું છે અહીં સોળ આપેલા છે સોલ આવે છબ્બીસ લખેલું છે એટલે ખોટું અમે ખાલી જગ્યા ખીલોના ચાઇએ કેસા ક ઉપર બે માત્રા આવશે ગલત જોડ પહેચાનીએ ચાલો એમાં અદરક છે એને અળવી લખેલું છે આદુ આવે અને અળવી લખેલું છે એટલે ખોટું નીચે આપેલ સ્પેલિંગમાંથી હાથીનો અંગ્રેજી સ્પેલિંગ તો ઈ એલ ઈ પી એચ એન ટી એટલે પેલો બોક્સનું બહુવચન શું થાય તો બોક્સિસ પછી ધેર આર સિક્સ પેન્સિલસ ઓન ધ ટેબલ ચાલો પછી વેર ઇઝ કાવ્યા ડુઈંગ ટુ ધ સ્કૂલનો ઉપયોગ કરી સાચું વાક્ય બનાવો કાવ્યા ઇઝ ડુઈંગ ટુ ધ સ્કૂલ ચાલો ભોય ને ફ્લોરિંગ કહેવાય તો છતને એવું કહેવાય તો કે સિલિંગ પછી એપલ મેંગો વોટરમેલન આ બધા ફળો આપેલા છે પોટેટો શાકભાજી છે અન્ય શાકભાજી છે બિનચર શાકભાજી છે ગ્રેપ્સ એ ફળ છેલ્લે ગ્રેપ્સ આવશે ધીસ ઇઝ અ લીફ બહુવચનમાં બનતું શબ્દ ધીસ આર લીવ્સ ચલો બસ કોણ ચલાવે તો કે ડ્રાઈવર પ્લેન કોણ ચલાવે તો કે પાઇલોટ ચલો પછી અહીંયા સ્પેલિંગ આપેલો છે પી એલ ઓ યુ આવશે ચાલો છેલ્લો પ્રશ્ન વ્હાઈટ તો બ્લેક અને નેરો તો બ્રોડ તો આ હતું સીઈટી પરીક્ષાનું પેપર કુલ સમય એકસો પચાસ મિનિટ રહેશે આપણે એન સેટનું છે એ સોલ્યુશન કર્યું કુલ ગુણ એકસો વીસ અહીં તમારો સીટ નંબર એટલે કે બેઠક નંબર લખવાનો અને પરીક્ષા સૂચના તમારે વાંચી લેવાની થેન્ક યુ